શિયાળામાં આપણે અલગ અલગ પ્રકારની ચટણીઓ તો બનાવતા જોઈએ છીએ, પણ શાકની પણ જરૂર નહીં પડે અને જમવાનો સ્વાદ વધારશે ને એવી આજે આપણે લીલા લસણની ચટણી બનાવી લઈશું. આ ચટણી એટલી ચટપટી બનીને તૈયાર થઈ જશે, રોટલી, રોટલા કે પરાઠા કે ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો લીલા લસણની ચટપટી ચટણી બનાવવા માટે અહીંયા મેં લીલું લસણ લીધેલું છે. અહીંયા મેં અઢીસો ગ્રામ લીલું લસણ લીધું છે, તમે વધારે ઓછી ક્વોન્ટિટીમાં લઈ શકો. હવે લસણને પહેલાં તો આપણે ઉપરનો ભાગ કાઢી સરસ રીતે સાફ કરી લઈશું અને લસણ સાફ થઈ જાય ને એટલે એક વખત ધોઈ લઈશું અને આ રીતે રફલી કટ કરી લઈશું. લસણને આપણે ચોપરમાં એડ કરવાના છે એટલે આ રીતે રફલી જ કટ કરી લઈશું. તમે આ ચટણી મિક્સર જારમાં પલ્સના મોડ પર પણ બનાવી શકો. હવે બધું જ કટ કરેલું લીલું લસણ, એક મુઠ્ઠી જેટલા ધોયેલા લીલા ધાણા દાંડલી સાથે એડ કરીશું. ત્રણ તીખા લીલા મરચાને રફલી કટ કરીને એડ કરીશું. લીલી હળદર અને આદુના ટુકડા એડ કરીને ચોપ કરી લઈશું. એકદમ ફાઇન ચોપ નથી કરવાની, થોડી એવી આ રીતે દાણેદાર નાના નાના ક્યુબ્સ હોય ને એ રીતની ચટણીને આપણે રાખવાની છે. તો મેં અહીંયા ચટણીને ચોપ કરી દીધી છે. હવે એક પેનની અંદર ચાર ચમચી સિંગતેલ એડ કરીશું. આ ચટણીનો સિંગતેલની અંદર સ્વાદ સરસ આવશે, બીજું કોઈ પણ તેલ પણ તમે લઈ શકો. એક ચમચી આખું જીરું, એક ચમચી હિંગ અને ક્રશ કરેલી ચટણી એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. ઢાંક્યા વગર ખુલ્લામાં જ એને ત્રણથી ચાર મિનિટ કૂક કરી લઈશું. સરસ રીતે ચટણી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીને લીંબુનો રસ એડ કરી લઈશું. તો ચટપટી લસણની ચટણી તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.